નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત સફર ગુજરાતમાં આ સબ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે વરિયાળીની અંદર એક સાકરિયા નામનો રોગ ભયંકર રીતે આવી ગયો છે. એના લીધે અમુક સોગલાઓમાં દાણો થાય છે અને અમુક સોગલાઓમાં દાણો થતો નથી. એના માટે આપણે દર વર્ષની જેમ હું દર વર્ષે આ જુગાડ કરું જ છું, તો આ વર્ષે પણ હું એક મોટો જુગાડ લઈને આવ્યો છું. તો ફુવારાથી વરિયાળીને આપણે પૂરેપૂરી ધોઈ નાખીશું ફુવારા ઉડાડીને, તો સાકરિયા નામનો રોગ કમ્પ્લીટલી નાબૂદ થાય છે અને ઉત્પાદનમાં ઘણો ફરક પડે છે. એના લીધે બધા જ દાણા કમ્પ્લીટ સોગલાની અંદર ભરાઈ જાય. તો ફુવારા કઈ રીતને લગાવવા, કેટલી સાઇઝના લગાવવાના, એ હું બધું તમને પૂરા વિડીયોમાં બતાવું. તો હું સ્ટાર્ટ કરું. આ ફુવારો પહેલાં આપણે જે હાઇટમાં ફુવારો હોય છે આટલા સુધી જ હોય છે, તો એને આપણે કરવાનું એમ છે કે હું તમને ખોલીને બતાવું. જોઈ લો, આ ફુવારો રે ને, આ ફુવારો અહીંયા લગાવેલો આવા. તમે ઓલરેડી જે ફુવારા પદ્ધતિ કરતા હશો એમનું તો ખ્યાલ જ હશે. આ ફુવારો અહીંયા હોય તો ફુવારો અહીંથી ખોલી દેવાનો. આ ફુવારો આપણે અહીંથી ખોલેલો હશે, આ ફુવારો અહીંથી ખોલેલો હોય અને ખોલ્યા પછી આ પાઇપનો ટુકડો હોય, આ પૂણાની પાઇપ આવે, એની અંદર આ ફુવારો એના ઉપર આ લગાવી દેવાનું. આ કમ્પ્લીટલી લગાવી દેશો ને એટલે ફુવારાની હાઈટ વધી જશે. હજુ મારા કામ ચાલુ જ છે ફુવારા લગાવવાનું, પણ અમારા ખેડૂતોના માટે આ ગુંદરીઓ આપણે સાકરીઓ કહીએ એ પાકનો એ રોગને ધોવા માટે આપણે એક જુગાડ કરવાનો હોય. એના લીધે આ રીતે આપણે ફુવારો લગાવી દઈશું. આ રીતે લગાવીશું અને હું ચાલુ કરીને તમને બતાવું. એટલે આ બધા પાણી રહ્યું ને આખા ખેતરની અંદર આ રીતે હું ફુવારા 32 ફુવારા લગાવીશ પૂણા વીઘાની અંદર અને કમ્પ્લીટ તમને ફરતા બતાવું. ફરતા બતાવીને ધોઈ અને કમ્પ્લીટ વરિયાળી કાચ જેવી થઈ જાય ને એવી વરિયાળી હું તમને બતાવવાની પૂરેપૂરી કોશિશ કરું. તો ખેડૂત મિત્રો, આ મારો વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જુઓ, તમને ખ્યાલ આવી જશે કે ભાઈ રોગ ગમે એટલો હોય પણ ખેડૂત હોશિયાર હોય અને કોઠા સુધી કામ કરે તો તમારા વરિયાળી અંદર રોગ આવેલો પણ નાબૂદ થઈ શકે અને સારું એવું ઉત્પાદન મળી શકે. આ ફુવારાની લાઈન. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે ફુવારો લઈ અને આ ફુવારો ખોલી અને એના ઉપર લગાવી દેવાનો. લગાવ્યા પછી આ આપણે એનો જે પોઈન્ટ આવતા હોય ફુવારા ઉડવાના, એની અંદર ખેડૂતની રાડ આવવા કે અંદર કચરો આવી જતું હોય, તે કચરો સાફ કરવા માટે આપણે એક બક્કલ કો તો ટોકણી લઈ લેવાની અને એની અંદરથી જુઓ એ ઘણા ઘણા અંદર કચરા આવશે, તો આપણે કચરો અંદરથી સાફ કરવાનો. આ રીતે જુઓ, કરોડીના ઝાડા હોય ને એવું ઝીણું ઝીણું અંદર કચરું હોય, એ લગાવી એ સાફ કરી દેવાનું. સાફ કર્યા પછી આપણે જે પ્રમાણે હતું એ પ્રમાણે લગાવી દેવાનું. લગાવ્યા પછી બીજું બાજુનું સાઈડનું આવે એને પણ ખોલી દેવાનું. ખોલીને અંદર જુઓ, આ કેટલું બધું કચરો હો. તે આ ફુવારો ચાલુ કર્યા પહેલાં તમે આ કામ કરી લેશો ને તો તમારે હેરાન નહીં થવું પડે. એના લીધે તમારે શું થાય કે ફુવારો ચાલુ કરશે ને તરત ફુવારો ઉડવા લાગશે. નકર જો આ કચરો અંદર લાગી જાય ને તો પછી ફુવારા ફરતા નથી અને આપણે ફરીથી પલાળતા પલાળતા અંદર જવું પડે, કો તો લાઈન બંધ કરવી પડે. એના લીધે થોડી હેરાનગતિ બહુ થાય. એટલે આ તમે સાફ કરી દેશો તો તમારો ફુવારા કમ્પ્લીટ ઉડશે. આ લગાવી દીધું. પછી લગાવ્યા પછી આ ફુવારો આપણો, આ ફુવારો આની ઉપર લગાવી દેવાનો. આ ટુકડો લેવાનો, 4 ફૂટનો ટુકડો આવશે. અરે 4 ફૂટનો ટુકડો લઈ અને આ રીતે ફુવારાની હાઈટ વધી જશે. આ પાઇપનો ટુકડો તમે સારામાંનો લાવશો તો 25 રૂપિયાનો કોઈ બી પાઇપના દુકાને આવશે. એના પર બે બાજુ બે નેપલ મારી દેવાની અને આ પૂણાની પાઇપ લાવશો ને એટલે આના પર લાગી જશે. લગાવ્યા પછી આપણો ફુવારો જે રીતે આપણે ફુવારો ઊભો કરતા હોય એ રીતે એના લાઈનને હોલ ઉપર લગાવી દેવાનો આવે. ખેડૂત મિત્રો, આ રમકડું આપણે સાફ કરતા પડી ના જાય તેનું ધ્યાન રાખવાનું, કારણ કે આ બજારની અંદર આપણે લેવા જઈએ ને તો 20થી 25 રૂપિયા લેતા હોય તો આપણે સાફ કરતા પડી ના જાય. અને સાફ કરવાથી ફાયદો શું થાય તો આપણે વ્યવસ્થિત રીતે ફુવારો ઉડે. જે આ રીતે સાફ કરી લેવાનો બધા જ. આપણે કોઈ કામ કરતા હોય ને એમાં કોઈ કચાશ રાખવી નહીં, મહેનત તો કરવી જ પડશે. આ જાતે મહેનત કરશું તો જ આપણે આગળ વધી શકીશું અને ઉત્પાદન પણ સારું આવશે. અને ટોટલી આ ફુવારો છે ને 150થી 200 રૂપિયામાં તૈયાર થઈ જાય પાઇપ સાથે. જુઓ, 4 ફૂટનો ટુકડો આવે અને આ ફુવારો તો ઓલરેડી ટપક પદ્ધતિ આપણે કરી હોય તો કંપની આપતી જ હોય. તો ખેડૂત મિત્રો, આટલું ખાલી ધ્યાન રાખજો તમે, એટલે કોઈ વસ્તુ સામાન આવડો આવડો ફિટ ના થઈ જાય. ધ્યાન લગાવી જે ખોલો રમકડું તે જ લગાવી દેવાનું. જો મેં આ રીતે ખોલી દીધું, હા ખોલી દીધું, લોક જ આવે એમાં. લોક ખોલી આપણે આ રીતે અંદર કચરું ના હોય ફૂંક મારી દેવી એટલે સાફ થઈ જાય. અને પાછું આ રીતે સેટિંગ કરીને અંદર આ લોક જ હોય અહીંયા, એ આ ફિટ કરી લોક થઈ ગયું. આ ખુલે નહીં, પાણીનું પ્રેશર આવે એટલે આ ફુવારો આમ આમ ફરવા જ લાગશે ફટાફટ ફટાફટ. હું તમને પછી બતાવું, આ ચાલુ કરું ને ફુવારો એ તમને બતાવી દઉં.
તો મિત્રો, આપણે આવું ખેતરમાં બોળાવાળા ખેતરમાં ફુવારા ગોઠવીને આવીએ. હવે આપણે બોર ચાલુ કરીએ અને અહીંયાથી વાલ સેટિંગ કરી અને એનું પ્રેશર કરી અને આપણે પેલા ખેતરમાં જઈએ. ત્યાં તમને હું બતાવું તો ફુવારા કઈ રીતના ઉડે છે અને કઈ રીતના મેલો ધોવાય છે, કઈ રીતના સાકરીઓ ધોવાય, કઈ રીતે ગુંદરીઓ ધોવાય. તો ચલો મિત્રો, આપણે બોર ચાલુ કરીએ. તો આપણે હવે ત્યાં ફુવારા ચાલુ કરીએ, ત્યાં ફુવારામાં પ્રેશર જોઈ અને આપણે, કારણ કે આપણે ખેતરમાં 30 ફુવારા લગાવે એટલે પ્રેશર એ પ્રમાણે સેટિંગ કરવાનું કે વધારાનું પાણી બહાર નીકળે અને પ્રેશર આપો એટલે ફુવારા ફરશે. તો તમે વધારે પ્રેશર આપી દો તો કદાચ ફુવારા ઉડી જાય, તૂટી જાય અને આપણી પાઇપલાઇનમાં પણ નુકસાન આવે. તો ખેડૂતનું એ બી ધ્યાન રાખવું કે તમે જ્યારે ફિલ્ટરમાંથી પાણી છોડો ત્યારે કમ્પ્લીટલી કોટામાં જોઈ લો કે 3નું પ્રેશર આજુબાજુમાં રાખી અને ફુવારો જે પ્રમાણે ઉડે એ પ્રમાણે પ્રેશર રાખવું. તો જોઈ લો આપણે મિત્રો, આ પ્રેશર કરીએ. આ પ્રેશર જોઈ લેજો ધ્યાનથી. આ બેનું પ્રેશર થયું, ધીમે ધીમે પ્રેશર વધશે. હા, આપણે અઢીનું પ્રેશર કર્યું હોય એવું આપણે ખેતરમાં જઈ અને ફુવારા ઉડાડીને તમને વિડીયો બતાવું.
ભાઈ, આ ફુવારા ગોઠવીને શું કરો છો?
જુઓ તમે, આ ખેડૂતો, બધા જ ખેડૂતો માટે, આપણા ઉત્તર ગુજરાત હોય કે આખા દેશના ખેલાડીઓ આખું વર્ષ મહેનત કર 8 મહિનાનો પાક તૈયાર કરતા હોય અને એની અંદર સાકરીઓ, ગુંદરીઓ, મેલો બધા રોગો આવો કુદરતી રીતે આવતા હોય, એનો નાશ થતો નહીં. તો એના માટે આપણે આ ફુવારા ગોઠવીએ અને સારી રીતે એનું ફુવારા ઉડાડી અને ધોઈ કાઢીએ તો આ બધા ગુંદરીઓ, સારો, પછી મેલાનો બધો નાશ થાય. તો ખેડૂત મિત્રોનું સારી એવી આવક મળે. નકર આ વરિયાળી તમે આ રીતે ધોશો નહીં અને આ રોગો આવશે તો ઘણું ઘણું નુકસાન સહન કરવું પડતું હોય. એટલે ખેડૂતના ફાયદા માટે આ કર્યું. તો જો તમને પણ આ બધું ગમતું હોય, તમારા ખેતરમાં પણ આ રીતે તમે જુગાડ કરી અને ધોઈ નાખશો તો તમને સારું ઉત્પાદન મળશે અને ઘણો નફો મળશે.
એવું છે?
હા, તો તમે પણ તમારા ખેતરમાં આ રીતે ફુવારા ઉડાડો અને મેલો, સાકરીઓ અને ગુંદરિયાનું ધોઈ કાઢો. પછી ધોયા પછી તમે વરિયાળીમાં જોજો, હું તમને વિડીયો બતાવીશ કે આ ધોવાથી કેટલો ફાયદો થાય અને તમારી વરિયાળીમાં કેટલો નુકસાન થતા નફો વધારે થશે અને તમારા કમ્પ્લીટલી દાણા ભરાઈ જશે.
આનાથી તમને મારી રિઝલ્ટ ભરેલું છે?
મેં ગઈ સાલ પણ આ રિઝલ્ટ કરેલું હોય,
તો ઘણો ફાયદો થયો એમ?
ઘણો ફાયદો થાય. આ તો આખા વર્ષની ખેડૂતની મહેનત થઈ યાર. તમે વરિયાળીના ભાવ 6 થી 7 હજારના ભાવ મળતા હોય અને તમે વરિયાળી ધોશો નહીં તો આ મેલો, ગુંદરીઓ, સારો આ બધું તમારા વરિયાળીનો નાશ કરી દેતું હોય. એટલે તમે આ રીતે ફુવારા ઉડાડશો અને સારી એવી ઇન્કમ મળશે.
તો બસ.
ખેડૂત મિત્રો, આપણે સવારે 2 કલાક આ વરિયાળી અંદર ફુવારા છોડ્યા, એના લીધે આ વરિયાળી અત્યારે જુઓ કેટલી એકદમ સુંદર રીતે કમ્પ્લીટ, એના દાણા કેટલા ભરાવદાર લાગે, એના પર કોઈ રોગ નથી. આમ હાથથી આપણે આમ આગુ પાછું કરી અને તપાસ કરીએ તો કાચ જેવી વરિયાળી થઈ ગઈ. તો ખેડૂત મિત્રો, તમે પણ આ જુગાડ કરી અને જો ફુવારાની વ્યવસ્થા તમારો હોય તો ફુવારા ચાલુ કરીને વરિયાળી ધોઈ શકો અને આપણા આખા વર્ષની મહેનતનું સારું એવું ઉત્પાદન લઈ શકો અને સારી એવી આવક આપણને મળે છે. આ રોગ એવો હતો ને કે એ કોઈ દિવસ જતો નહોતો, ગમે એટલી દવાઓ મારી તો પણ જતો નહોતો. તો આપણે એક જુગાડ કર્યો અને આ ફુવારાના રીતે ફુવારા લગાવી અધ્ધર હાઈટ કરી અને આપણે વરિયાળીને ધોઈ કાઢીએ. આ કુદરતી વરસાદ આવે ને એ રીતે આપણે કરી અને વરિયાળીને ધોઈ કાઢીએ અને વરિયાળી સરસ મજાની આમ ગમન એવી થઈ. જો આમ ખાઈએ ને તો પણ એકદમ સુંદર. તો ખેડૂત મિત્રો, આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.